નમસ્કાર મિત્રો, હું Tarak Thakor. મિત્રો, તમે જો તમારી યુવાનીના જે અમૂલ્ય વર્ષો છે એ બગાડવા નથી માગતા અને તમે તમારું જીવન બરબાદ નથી કરવા માગતા, તો આ વિડીયો તમે પૂરો જોજો, તમને ખૂબ જ વધારે ફાયદો થશે. તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય, કોન્સ્ટેબલ હોય, PSI હોય, GPSC હોય, UPSC હોય, પછી GSSSBની એક્ઝામ હોય, ગ્રુપ બીની હોય, કોઈ પ્રોબેશન ઓફિસરની હોય, બેલીફ હોય, કોઈ પણ પરીક્ષા તમે ગુજરાત કે ભારતની આપતા હોય, તમારે ખાલી એ વસ્તુ સમજવાની જરૂર છે કે તમારે પરીક્ષાની પદ્ધતિ શું છે અને એને કઈ રીતે મારે સોલ્વ કરીને પાસ થવાનું છે. બસ એ સમજી લો, એક મેથડ સમજી લો, એના પછી દરેક પરીક્ષા ઉપર એ લાગુ થઈ શકશે. ખાલી થોડો ટ્વિસ્ટ આવશે, જે મેં આના પહેલાં મારા વિડીયોમાં વાત કરેલી છે કે તમે ઉદાહરણ તરીકે કોન્સ્ટેબલ અને PSI બંનેની તૈયારી કરતા હોય તો તમારી 80% આસપાસ તૈયારી તો એક જ રહેવાની. તમારે સંવિધાન હોય, ઇતિહાસ હોય, ભૂગોળ હોય, કરંટ અફેર્સ હોય, ગણિત રિઝનિંગ હોય, એ તો તમે મતલબ જે ભણવાનું છે એ તો ભણવાના જ છો. બસ તમારે થોડી તૈયારીને ટ્વિસ્ટ કરવાની છે કે PSI માટે ભાઈ લેખિત પરીક્ષા પણ આવવાની છે, તો એના માટે રાઇટિંગ પ્રેક્ટિસ કરવી પડશે. કોન્સ્ટેબલ કર થોડું વધારે સ્તરનું પેપર PSIનું આવશે, તો તમારે એવી રીતે વાંચવું પડશે. બાકી મૂળ વાંચવાનું તો તમારું ઇતિહાસ જ છે, બસ કોન્સ્ટેબલ માટે તમારે થોડું અલગ રીતે વાંચવાનું છે કે ભાઈ આમાં થોડા વન લાઇનર વધારે આવશે અને PSIના અંદર કદાચ સ્ટેટમેન્ટવાળા ક્વેશ્ચનો આવી શકે છે, તો એના માટે થોડું ડિટેલમાં વાંચવું પડશે. બાકી સ્ટ્રેટેજી એક જ હોય. તમે આ જ સ્ટ્રેટેજીનો ઉપયોગ પછી એ ગ્રુપ બીની પરીક્ષા માટે આપતા હોય તો આ જ સ્ટ્રેટેજી વાપરવાની, બસ સિલેબસના હિસાબે થોડું પરિવર્તન કરી દેવાનું. પછી તમે બેલીફની આપતા હોય, પ્રોબેશન ઓફિસરની આપતા હોય કે GPSC class 1, 2ની આપતા હોય, સ્ટ્રેટેજી સેમ જ રહેશે. દરેક પરીક્ષા માટે અલગ સ્ટ્રેટેજી ના હોય. 70%, 80% સ્ટ્રેટેજી સેમ જ હશે. દરેક પરીક્ષા જે અલગ હોય તો એના અલગ સિલેબસ હિસાબે અને જે એના અંદર અલગ માર્ક્સ જે આપેલા હોય, કોઈ પરીક્ષાના અંદર સંવિધાનમાં 50 માર્ક્સનું હશે તો કોઈમાં 25 માર્ક્સનું, કોઈમાં 20 માર્ક્સનું, તો એના હિસાબે તમારે ખાલી પરિવર્તન કરવાનું રહેશે. બાકી સ્ટ્રેટેજી સેમ જ રહેશે. અને આવી રીતે જો તૈયારી કરશો તો ઓછા સમયમાં સારી તૈયારી કરી અને એકથી વધારે પરીક્ષાઓ આપી શકશો અને વધારે પાસ કરી શકશો. બરાબર? તો આ વસ્તુ થઈ છે કે જેટલા પણ લોકો મને કહેતા હોય છે કે તમે આ પરીક્ષા માટે વિડીયો બનાવો, આ પરીક્ષા માટે, તો હું તમને એક જ વસ્તુ કહેવા માગું છું કે હું તમને એક ફર્મો આપી રહ્યો છું. એ ફર્માના અંદર તમે એકવાર એને સમજી લીધું, એ ટેકનિકને સમજી લીધી, તો તમે તમારી દરેક પરીક્ષાના હિસાબે એને ઉપયોગમાં લઈ શકો છો. દરેક પરીક્ષા માટે અલગથી આખી સ્ટ્રેટેજી અલગથી ના બનાવવાની હોય. આ સ્ટ્રેટેજી સેમ જ દરેક પરીક્ષામાં અપ્લાય થશે, ખાલી 20% પરિવર્તન આવશે. અને એ બી હું તમને સમજાવી રહ્યો છું કે તમારે કઈ રીતે તમારી પર્સનલ સ્ટ્રેટેજી બનાવવી. એક સ્ટ્રેટેજી દરેક વિદ્યાર્થીને ઉપયોગી ના થાય. દરેક વિદ્યાર્થીને પોતાની અનુકૂળતા, પોતાની સ્ટ્રેન્થ અને વીકનેસના હિસાબે સ્ટ્રેટેજી બનાવવી પડે અને એ જ એને ઉપયોગ કરવી પડે અને એના હિસાબે એને તૈયારી કરે તો જ એને સફળતા મળે. બાકી તમે કોઈ ટોપર્સની પૂરેપૂરું રૂટીન કોપી કરવા જશો કે એને શું વાંચું કે એને શું ના વાંચું, તો તમે નહીં પાસ થઈ શકો. કેમ કે કોઈ ટોપર એમ કહે કે ભાઈ મારે તો ગણિત રિઝનિંગ બહુ જ સારું હતું એટલે હું તો કદી વાંચતો જ નહોતો, તો તમને લાગે કે ભાઈ આને તો વાંચતો જ નહોતો તો મારે વાંચવાની જરૂરત નહીં. પણ તમારું વીક છે, તમારે ડબલ મહેનત કરવી પડશે. ભાઈનું સારું હતું એટલે એ નહોતું વાંચતું.
એવી જ રીતે કોઈ વ્યક્તિ કહે કે મેં તો ઇતિહાસ કર્યો જ નહોતો અને હું બીજો નંબર લાવ્યો. અરે, ઇતિહાસ નહોતો કર્યો પણ એના બીજા વિષયો એટલા સારા હતા કે ઇતિહાસના માર્ક્સ વગર એ બીજો નંબર લાવી શકતો હતો. તમારા એટલા સારા ના પણ હોઈ શકે. તો કોઈની સ્ટ્રેટજી પૂરેપૂરી તમે કોપી કરવા જશો તો તમને નુકસાન થશે. તમારી સ્ટ્રેટજી ડેવલપ કરો કે જે તમારી સ્ટ્રેન્થના વીકનેસના હિસાબે અને તમે કઈ પરીક્ષા આપવા માગો છો એના હિસાબે હશે. એના માટે હું તમને ફર્મો આપી રહ્યો છું અને મેં મારા અત્યાર સુધીમાં જે મેં એક પ્લેલિસ્ટ બનાવેલી છે મારી યુટ્યુબ ચેનલમાં, આટલું કરો તો કોઈ પણ પરીક્ષા પાસ કરી શકશો. 8 વીડિયો છે, જોઈ લો, તમને આ સ્ટ્રેટજીનો ફર્મો મળી જશે, આઈડિયા આવી જશે. પછી તમે તમારી 20% તમારી અનુકૂળતા અને જે પરીક્ષાની તૈયારી કરો છો એના હિસાબે મોડિફાય કરો અને એની તૈયારી ચાલુ કરો. એટલે આ વાત થઈ જઈ કે કોઈ પણ પરીક્ષા માટે સ્ટ્રેટજી કઈ રીતે બનાવવી. હવે આપણે વાત કરીએ કે જે પણ અત્યારે હાલ પરીક્ષા આવવાની હોય, constable, PSI, group B, probation officer, કોઈ પણ, તો એના અંદર એક તો એવા વિદ્યાર્થીઓ છે કે જેમની તૈયારી બહુ જ સારી હશે, સમયસર વાંચતા હશે, ટેસ્ટ આપ્યા હશે અને એમને વિશ્વાસ છે કે અમારું થઈ જશે. તો એમને કોઈ સલાહની કે એવી કોઈ માર્ગદર્શનની એવી કોઈ જરૂરત નહીં, because એ બહુ સારું ચાલી રહ્યું છે. તો પણ જો એમને કોઈ ઇસ્યુ હોય કે કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવી દેજો, આપણે એનો જવાબ આપી દઈશું. હવે આપણે વાત કરીશું બીજા બે પ્રકારના વિદ્યાર્થીઓની. એક એવા વિદ્યાર્થીઓ છે કે જે મતલબ ઠીકઠાક વાંચે છે, મતલબ લાઇબ્રેરી જતા હશે કે ઘરે થોડું ઘણું વાંચી લેતા હશે, કોઈ વાર ટેસ્ટ આપી દીધો, પણ કોઈ વાર ફોર એક્ઝામ્પલ બહાર લગ્નમાં જતા રહ્યા, યા તો કોઈ વાર મોબાઈલમાં પિક્ચર કે વેબ સિરીઝ જોઈ લીધી, કોઈ દિવસ વાંચ્યું, કોઈ દિવસ ના વાંચ્યું, અને એના કારણે હજી એમને કોન્ફિડન્સ નહીં કે થશે કે નહીં થાય, બરાબર? અને યા તો એ વાંચી રહ્યા પણ એમના હજી ના એમનું સારી રીતે સિલેબસ કવર થયો છે, ના સારી રીતે રિવિઝન થયું છે. મતલબ તમે એમ સમજી શકો કે આશા એમને જ છે કે ભાઈ પાસ થઈશું, બટ મને પૂછો તો 80% ચાન્સ છે કે એ પાસ નહીં થઈ શકે. અને બીજા એવા વિદ્યાર્થીઓ છે કે જેમની તૈયારી બહુ જ ખરાબ ચાલી રહી છે, મતલબ એ વાંચી જ નથી રહ્યા, એ ખાલી માનસિક રીતે એ હારી ચૂક્યા છે, એમને પરીક્ષાની તૈયારી કરવી બી નથી, અત્યારે હાલ એ માનસિક પરિસ્થિતિમાં જ નથી કે તૈયારી કરે, બસ ખાલી એ ચોપડી લઈને બેસી રહ્યા છે દેખાડવા માટે ઘરવાળાના કે ભાઈ વાંચવું પડશે, કે પરીક્ષાની તૈયારી કરીએ છીએ, લોકોને આજુબાજુવાળા લોકોને ખબર હોય કે ભાઈ છોકરો વાંચે છે તો કંઈક કરી રહી, બાકી એ વાંચી તો નથી જ રહ્યા, એ વાસ્તવિકતા. તો જુઓ, અને ત્રીજા એવા લોકો હશે કે જેમને મન બનાવી લીધું છે કે ભાઈ હવે આપણે તૈયારી છોડવાની જ છે અને આપણે બીજું આગળ વધવાનું છે. આજના વિડીયોના અંદર આપણે વાત કરીશું કે જે એવા વ્યક્તિઓ છે કે જે વાંચી રહ્યા છે પણ એટલું સારું નથી વાંચી રહ્યા કે પાસ થઈ શકે, તો એમને શું કરવું? આના પછી હું એક વીડિયો બનાવીશ, જો તમારો વીડિયો જોતો હોય તો જણાવજો, કે જેના અંદર આપણે એવા વ્યક્તિઓની વાત કરીશું કે જેમણે તૈયારી છોડી જ દીધી છે, મેન્ટલી એ મતલબ પરીક્ષાની તૈયારી જ નથી કરી રહ્યા અને રિસ્ટાર્ટ કરવા માગે છે, શરૂઆત કરવા માગે છે પાછી, કે ભાઈ પાછી તૈયારી કરીએ જેવી પહેલાં એક સમય સારી કરતા હતા, તો એ જોતા હોય તો એ વિષય ઉપર એક વિડીયો બનાવીશ. અને જો એક ત્રીજો વિષય એ છે કે ભાઈ મેં બહુ તૈયારી કરી, ના મને તૈયારી અનુકૂળ આવી, ના મને મજા આવે છે તૈયારી કરવામાં, ના સરકારી પરીક્ષા આપવામાં મને રસ છે, લોકો કરતા હતા એટલે મેં કરી લીધી, ઘરવાળા કહેતા હતા એટલે મેં ચાલુ કરી નાખી હતી, હવે શું કરવું એ ખબર નથી પડતી, હવે મારે આગળ વધવું છે, ઘરવાળાને કઈ રીતે કહું એ ખબર નથી પડતી, તૈયારી છોડીને આગળ શું કરવું એ ખબર નથી પડતી. તો આવા લોકોને જો આગળ કઈ રીતે જીવનમાં વધવું એના વિશે માર્ગદર્શન જોઈતું હોય તો એ બી કોમેન્ટમાં જણાવશો, તો આપણે એ વિષય ઉપર વિડીયો બનાવી લઈશું. આજે આપણે વાત કરીશું કે જે લોકો તૈયારી તો કરી રહ્યા છે પણ એ પોતાને ખબર છે કે ભાઈ આપણે થોડું ઘણું વાંચી રહીએ અને બીજો ઘણો સમય પસાર કરી રહ્યા છીએ, પછી એ સોશિયલ મીડિયામાં હોય, ઊંઘી રહેવામાં હોય, બીજા લોકો શું કરે છે એ જોવામાં અને વિચારવામાં હોય, યા તો પછી ટેન્શન લઈને ચિંતા કરવામાં કે થશે કે નહીં થાય આ બધામાં હોય. તો હું આ બધા લોકોને એક જ સલાહ આપીશ. જુઓ, એક વ્યક્તિ એવો છે કે જે રોજ વાંચી રહ્યો છે, મહેનત કરી રહ્યો છે, ટેસ્ટ આપી રહ્યો છે અને બધા પ્રકારના ડિસ્ટ્રેક્શનોથી દૂર છે. અને બીજી બાજુ તમે છો કે જે વાંચી રહ્યા છો, ભણી રહ્યા છો, ફૂલ ટાઈમ જ તૈયારી કરો છો બંને, અને તમે થોડો ટાઈમ મોબાઈલમાં ચીડી લો છો યા તો તમે બીજા કોઈ ટાઈમ પાસ કરી લો છો, તમારામાં ડિસિપ્લિન નથી. તમે બંને ફૂલ ટાઈમ જ તૈયારી કરી રહ્યા છો. પેલો વ્યક્તિ પાસ થઈ જશે, કોઈ જગ્યાએ લાગી જશે, એની નોકરી સેલરી આવતી થઈ જશે, એના ઘરમાં અને એના સમાજમાં આજુબાજુના લોકોમાં એનું માન વધી જશે. થઈ શકે કે એ તમારો મિત્ર જ હોય. તૈયારી તો તમે ફૂલ ટાઈમ કરતા હતા. હવે સમસ્યા એ થશે કે તમે ના નોકરી મળશે, ના તમે જીવનમાં ખુશ રહી શકશો, ના તમે સારી તૈયારી કરી શકશો, ના તમે તમારા ઘરવાળા જોડે સારો સમય પસાર કરી શકશો, ના તમે તમારા મિત્રને મળી શકશો. કેમ કે અસફળ વ્યક્તિ હોય ને એ હંમેશા બીજા લોકોને મળવાથી બીવાય કે યાર હું અસફળ થઈ ગયો, લોકોને શું જવાબ આપે, લોકો મારા વિશે શું વિચારતા હશે, અને એના કારણે તમે જતા કોઈ બી જગ્યાએ જતા ટાળશો અને તમે તમારા ઘરના અંદર કે લાઇબ્રેરીમાં જ પૂરાઈને રહી જશો. બીજી તમારી આર્થિક પરિસ્થિતિ તો ખરાબ જ થતી જવાની, because અત્યાર સુધી તમે તમારા પરિવાર ઉપર જ નિર્ભર છો પૈસા કમાવા માટે. હજી તમે પાસ નહીં થઈ શકો એટલે હજી નિર્ભરતા વધશે. તો હું એ કહેવા માગું છું કે આટલી રીતે હેરાન થવું, મેન્ટલ સ્ટ્રેસ લેવું, તૈયારી ના કરી શકવી, આર્થિક રીતે પાછળ પડી જવું, અને આ બધું કરીને તમે એવું તો નથી કે મજા લઈ રહ્યા છો. જ્યારે તમારી તૈયારી સારી નહીં ચાલતી હોય અને તમે પરીક્ષા પાસ નહીં કરી શકો તો તમે પિક્ચર જોવા બેસો તો તમને ઇન્ટરેસ્ટ નહીં પડે, કારણ કે મગજમાં તો ટેન્શન જ હશે. ફરવા જશો તોય મજા નહીં આવે, કેમ કે મગજમાં ટેન્શન જ હશે. તો એનો મતલબ શું? આવી રીતે 2 કલાક વાંચવું, 2 કલાક સમય બગાડવાનો શું ફાયદો? એના કરતાં તો ના વાંચવું સારું. તો જે લોકો આવી રીતે તૈયારી કરતા હોય હું એમને એક જ સલાહ આપીશ, યા તો નક્કી કરી લો કે તૈયારી ડિસિપ્લિન સાથે કરીને પાસ થવી છે, યા તો ભાઈ છોડી દો. બંને રાસ્તા સારા, છોડીને બીજું કોઈક કરો, યા તો કરવી હોય તો મજબૂત રીતે તૈયારી કરો કે ભાઈ કરવું જ છે આ વખતે મારે. અને જો એવી જ રીતે કરવું હોય તો હું તમને એક જ સલાહ આપીશ, સૌથી પહેલાં તમારા જે પણ પરીક્ષાની તૈયારી કરતા હોય એનો સિલેબસ, એનો જે પણ જે પ્રીવિયસ યર્સ ક્વેશ્ચન પેપર હોય એ રહે, એના સિવાય પણ જેટલા બી પ્રીવિયસ યર્સ ક્વેશ્ચન પેપર મળી રહે તમને એવી સમકક્ષ પરીક્ષાના, એ લઈ લો, એની આન્સર કી લઈ લો. તમે જે પરીક્ષા આપવા જઈ રહ્યા છો એના શું અત્યાર સુધીમાં કટ ઓફ રહેલા છે એની માહિતી લઈ લો. આ બધી વસ્તુઓ રોજે રોજ તમારા ટેબલ ઉપર હોવી જોઈએ, ચાહે ઘરે હોય કે ચાહે લાઇબ્રેરીમાં હોય. Syllabus, previous years question paper અને જે તમને ખબર હોવી જોઈએ કે કેટલા માર્ક્સે પાસ થવાનું, આ તો હોવું જ જોઈએ. ચોપડી નહીં હોય ચાલશે, આ તો હોવું જ જોઈએ, પહેલી વસ્તુ. બીજી વસ્તુ, તમે તમારું મૂલ્યાંકન કરી લો કે ભાઈ, આપણે છેલ્લા 6 મહિના, 12 મહિના, 2 વર્ષથી વાંચીએ છીએ અને સિલેબસ આટલો છે, તો આપણો કેટલો સિલેબસ પત્યો, આપણું કેટલું વાંચ્યું છે, આપણે કયા વિષયોમાં નબળા છીએ, કયા વિષય આપણા ઠીકઠાક છે અને કયા વિષયો સારા છે અને હવે આપણા આગળની રણનીતિ શું હોવી જોઈએ. મૂલ્યાંકન એકદમ સ્પષ્ટ રીતે કરો. આટલું તમે કરશો તો તમને આઈડિયા આવશે કે હવે આગળ મારે શું કરવું. એકવાર તમે આ કરી લીધું, એના પછી હવે તમને ખબર પડી જાય કે ભાઈ, મારી પરીક્ષા આવતા 2 મહિના કે 3 મહિનામાં છે, તો એક માસ્ટર પ્લાન બનાવો, એક શેડ્યુલ બનાવો કે ભાઈ, આ દિવસમાં 24 કલાક છે તો હું આટલા કલાક પહેલાં ઊંઘ. બધા લોકો શું પહેલાં ભણવાથી અને એ બધી કામથી જ આખો દિવસ ભરી નાખે, પછી એ ઊંઘવાનો, ખાવા પીવાનો ટાઈમ તો બધું એડ જ ના કરે, કે જેના કારણે પછી એમને એ જ ખબર નથી પડતી કે ભાઈ, દાડો ક્યાં ગયો. અને એ પછી એવા એવા ટાઈમ ટેબલ બનાવી દેશે કે જે કદી એ પૂરા જ નહીં કરી શકે યા તો એના અમલમાં જ નહીં મૂકી શકે. એટલે રિયાલિસ્ટિક ટાઈમ ટેબલ બનાવો. સૌથી પહેલાં નક્કી કરો કે ભાઈ, હું આટલા કલાક આ સમયથી આ સમય ઊંઘવાનો છું, આ સમય હું જમવાનો છું, આ મારો ટ્રાવેલિંગમાં જશે, આ હું મારા પરિવારને સમય આપવાનો છું અને આ હું મારી જે પણ હોબી છે એના માટે કાઢવાનો છું. આ બધું કરતાંય જો તમારા દિવસના 12-14 કલાક જતા રહે છે તો એ તમારા જોડે 8થી 10 કલાક વધશે. નક્કી કરી લો કે આયરા 8થી 10 કલાકમાં હું ખાલી વાંચીશ. એ સમયમાં હું કોઈ પણ પ્રકારના ફાલતુ પ્રક્રિયા, પછી એ સોશિયલ મીડિયા હોય, યુટ્યુબ હોય, મોબાઈલ મચેડવાનું હોય કે લોકો જોડે કે મિત્રો જોડે ગપ્પા મારવાના, એ બધી વસ્તુઓ સદંતર બંધ રહેશે. મારા મિત્ર કે ઘરના કોઈ પણ વ્યક્તિ અત્યારે એમના મેરેજ હશે, એ ફોરેન જતા હશે કે એમના તો બીજો કોઈ પ્રસંગ હશે, હું અત્યારે કોઈ જગ્યાએ નથી જવાનું. જેને ખોટું લાગવું હશે લાગશે, વાંધો નહીં. એનું કારણ છે કે અત્યારે તમારા માટે તમારા જીવન અને તમારા કરિયરથી વધારે મહત્ત્વનું કંઈ ના હોવું જોઈએ. એકવાર સારી જગ્યાએ લાગી જાઓ, પછી બધા પ્રસંગો જ્યાં જવું હોય ત્યાં જજો, કોઈ રોકવા નથી આવવાનું. આટલું મગજમાં નક્કી કરી લો અને જો તમારે આગળ તૈયારી કરવી હોય તો જ તમે શરૂઆત આગળ રાખો. બાકી જો તમને એવું હોય કે હું આવી રીતે 2-3 કલાક વાંચે, 2-3 કલાક રખડે, તો હું તમને જેન્યુઅનલી કહું છું, તમે બીજા 2-3 વર્ષ તૈયારી કરશો, તમારી જવાનીના સમય બગાડશો અને પછી નિષ્ફળ થઈ અને હતાશ થઈ જશો કે ભાઈ, 5 વર્ષ તૈયારી કરી અને મને કંઈ સફળતા ના મળી. એટલા માટે આ વસ્તુ સમજી જો.
જે વ્યક્તિ જેન્યુઅલી તૈયારી કરવા માગતો હોય કે ના ભાઈ, મારે તૈયારી કરવી જ છે અને બધી વસ્તુઓ મારે સાઈડમાં મૂકવી જ છે, બરાબર? તો મેં તમને કહ્યું, મારી ચેનલ પર પ્લેલિસ્ટ 8 વિડીયો છે, 2 કલાકના હશે. બેસો, વિડીયો જુઓ, નોટ્સ બનાવો, એને સમજો, એને અમલમાં મૂકો. તમને કઈ રીતે સ્ટ્રેટેજિકલી વાંચવું, શું વાંચવું, કઈ રીતે વાંચવું, શું ના વાંચવું, ટેસ્ટ આપવા તો ક્યારે આપવા, કઈ રીતે આપવા, એલિમિનેશન ટેકનિકનો ઉપયોગ કઈ રીતે કરવો, મેન્ટલ જે તમારી મેન્ટલ વેલબિંગ માટે માનસિક રીતે કઈ રીતે મજબૂત થવું, એ બધી માહિતી મળી જશે. આના સિવાય હું આગળથી વિડીયો બનાવતો રહીશ કે જેથી તમને લાભ થશે. જો તમને ઇન્ટરેસ્ટ હોય તો સોશિયલ મીડિયાના ડિસ્ટ્રેક્શનથી કઈ રીતે બચી શકાય, કઈ રીતે એક સારું બીજું time table day to day કેવી રીતે હોવું જોઈએ, એ લાઇબ્રેરીમાં વાંચવું કે ઘરમાં વાંચવું, આ બધા અલગ અલગ વિષયો છે જેના હું એક સાથેના વિડીયો બનાવી શકું. જો તમે ઈચ્છતા હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો. તમે લખી દેજો કે ભાઈ, આ વિષય ઉપર મારા વિડીયો જુઓ છે, તો ભવિષ્યમાં હું એ વિષય ઉપર વિડીયો બનાવી દઈશ, બરાબર? બીજી એક વસ્તુ, જુઓ, મારો આ વિડીયો બનાવવાનો મુખ્ય ઉદ્દેશ, બહુ બધી ચેનલ છે જ્યાં આગળ તમને દરેક વિષયો ભણાવવામાં આવે છે. હું તમને એ માહિતી આપું છું કે એ ભણાઈ તો રહ્યા છે, પણ તમારે ભણવું કઈ રીતે, કે તમારા જીવનમાં ગમે તે સમસ્યા હોય, માનસિક રીતે તમે ગમે તે વિચારતા હોય, તો એને કઈ રીતે તમે સાચી દિશામાં આગળ વધી તમે પરીક્ષા પાસ કરી શકો છો. એક વિદ્યાર્થીના જીવનમાં શું ચાલતું હોય છે, એના મગજમાં કઈ સમસ્યા હોય છે, એ તમારી સામે હું રજૂઆત કરી રહ્યો છું. મારો ઉદ્દેશ એ છે કે વધુમાં વધુ વિદ્યાર્થીઓ આ વિડીયોને જુઓ અને એમના જીવનમાં અમલમાં મૂકો કે જેથી એમના જીવનનો બહુ મહત્ત્વનો સમય પરીક્ષાની તૈયારી પાછળ ના બગાડે અને સફળ થઈને આગળ વધી જાય. તમે આ વિડીયો જુઓ, તમારા વિચાર કોમેન્ટમાં રજૂ કરો, બરાબર? તમને વિડીયો નથી ગમતો તો પણ કહો, ગમે છે તો પણ કહો. તમે કયા વિડીયો જોવા માગો છો, કયા વિષય ઉપર જોવા માગો છો એ જણાવો. ત્રીજી વસ્તુ કે તમે આ વિડીયોને લાઈક કરો ના કરો, પણ તમારા જેટલા બી વોટ્સઅપના ગ્રુપ હોય, કોન્ટેક્ટ હોય, તમારા ઇન્સ્ટાગ્રામ, કોઈ પણ સોશિયલ મીડિયા, ટેલિગ્રામ વાપરતા હોય, દરેક જગ્યાએ શેર કરો કે જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી હું પહોંચી શકું. અને જે વિદ્યાર્થીઓ એરા વિડીયો શેર કરશે, જે ચેનલના સબસ્ક્રાઈબર હશે અને જે નીચે કોમેન્ટમાં લખશે કે ભાઈ, મેં આ વિડીયો ઉપરથી મેં આ શીખ્યો અને મેં શેર કરી દીધો છે વિડીયો, એરા એ કોમેન્ટ કરશે, તો દર મહિનાના અંદર એક વખત, મતલબ હું એક ગૂગલ મિટિંગ લઈશ 1 કલાકની, કે જેના અંદર હું 100 જેટલા વિદ્યાર્થીઓ કે જે રેગ્યુલર વિડીયો ઉપર આવી રીતે જોતા હશે, એમના વિચાર રજૂ કરતા હશે, શેર કરતા હશે અને કોમેન્ટ કરતા હશે કે ભાઈ, અમે વિડીયો જોઈ લીધો, આ અમે શીખ્યા અને અમે વિડીયો શેર કર્યો છે, એવા 100 વિદ્યાર્થીઓને હું દર મહિને મિટિંગ લઈશ, ગૂગલ મીટ ડિજિટલ વર્ચ્યુઅલ, કે જેના અંદર એ સિન્સિયર વિદ્યાર્થીઓ કે જેમને હું પર્સનલી માર્ગદર્શન આપીશ, એમના જે પણ ડાઉટ હશે એ સોલ્વ કરીશ અને એમને કઈ રીતે આગળ તૈયારી કરવી કે જીવનમાં આગળ કઈ રીતે એ તૈયારી કરવી હોય કે આગળ વધવું હોય એ કઈ રીતે કરી શકે એના વિશે હું માર્ગદર્શન આપીશ. પણ એ 100 જ વિદ્યાર્થીઓ હશે અને હું એ વિડીયોના અંદર જે રેગ્યુલર કોમેન્ટ કરતા હશે અને જે રેગ્યુલર શેર કરતા હશે એવા જ વિદ્યાર્થીઓને હું સિલેક્ટ કરીશ.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો કે જેથી હું તમને આવા જ અલગ અલગ વિષયો ઉપર માહિતી આપતો રહું. અને નોટિફિકેશન ઓન રાખજો, કારણ કે તમે આ વિડીયો 2 મહિના પછી જુઓ તો તમને એટલો લાભ નહીં કરે પરીક્ષામાં કે જે અત્યારે હાલ કરશે. તો જ્યારે વિડીયો આવો તો એને જોઈ લેવો કે જેથી તમને લાભ થઈ શકે. નમસ્કાર.